દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીની હાર બાદ ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીને ખુશખબર મળી રહી છે. ગુજરાતમાં થયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલની પાર્ટીને કેટલીક સીટો મળી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામ જાહેર થાય તે પહેલા ભાજપ માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં આ વખતે બસો પંદર બેઠકો બિનહરીફ જીતી લીધી છે. આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અઠ્ઠાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. મોદી સરકાર દેશભરમાં ખેડૂતોની આવક વધારવા માટે સતત કામ કરી રહી છે. હવે કેન્દ્રએ પંદરમા નાણાં પંચ દરમિયાન બે હજાર પચીસ છવ્વીસ સુધી સંકલિત પ્રધાનમંત્રી અન્નદાતા આવક સુરક્ષા અભિયાન યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી છે. વિકી કૌશલ ફિલ્મે છાવાની પહેલા અઠવાડિયામાં જ મોટી કમાણી કરીને સફળતા હાથ ધરી છે. અભિનેતાએ મુંબઈના બાબુલનાથ મંદિરની મુલાકાત લીધી હતી અને ભગવાન શિવના આશીર્વાદ લીધા છે. પુણેના હડપસર વિસ્તારમાં એક આવાસીય સોસાયટીના ફ્લેટમાં ત્રણસોથી વધારે બિલાડીઓ પાળવાના મામલામાં પશુપાલન વિભાગ અને પોલીસ અધિકારીઓએ સંયુક્ત રીતે કાર્યવાહી કરી છે. ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર દેશના નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત થયા છે. તેઓ રાજીવ કુમારની જગ્યા લેશે. જ્ઞાનેશ કુમારનો કાર્યકાળ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણત્રીસ સુધી રહેશે. શીખ રમખાણો ઓગણીસો ચોર્યાસી સંબંધિત કેસમાં કોંગ્રેસના પૂર્વ નેતા અને સાંસદ સજ્જન કુમારની સજાની આજે જાહેરાત થવાની છે. આજે જે કેસમાં સજ્જન કુમારને સજા સંભળાવવાની છે તે દિલ્હીના સરસ્વતી વિહાર વિસ્તારની છે. અદાણી ગ્રુપે સોમવારે દેશભરમાં લગભગ વીસ શાળાઓ ખોલવા માટે બે હજાર કરોડ રૂપિયાના દાનની જાહેરાત કરી હતી. ગૌતમ અદાણીએ તેમના નાના પુત્ર જીત અદાણીના લગ્ન સમયે સખાવતી કાર્યો માટે રૂપિયા દસ હજાર કરોડના ભવ્ય દાનની જાહેરાત કરી હતી. કેનેડાની રાજધાની ટોરેન્ટોમાં સોમવારે એક મોટી દુર્ઘટના થઈ હતી. ટોરેન્ટોના પિયર્સન એરપોર્ટ પર લેન્ડ કરતી વખતે ડેલ્ટા એરલાઇન્સનું એક વિમાન બર્ફીલી જમીન પર લપસી ગયું હતું. આ દુર્ઘટનામાં ઓગણીસ લોકો ઘાયલ થઈ ગયા છે. મોનાલિસા ટ્રેપમાં ફસાઈ ગઈ છે. તેના ભોળપણનો ફાયદો ફિલ્મ ઓફર કરનારા નિર્દેશક ઉઠાવી રહ્યા છે. આવો દાવો કરનારો અન્ય કોઈ નહીં પરંતુ ફિલ્મ પ્રોડ્યુસરે કર્યો છે.